નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા શહેરમાં આવેલ વોર્ડ નંબર એક લીમડી ચોક વિસ્તારમાં જાણે કે ભાજપ શાસિત નગરપાલિકાએ આ લોકોના આરોગ્ય સાથે ગંભીર ચેડા કરવાની સોપારી લીધી હોય તે રીતે અવારનવાર આ વિસ્તારના લોકો દ્વારા આ વિસ્તારમાં ઉભરાતી ગટરોના પ્રશ્ને રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં ભાજપ શાસિત નગરપાલિકાના સત્તાધીશો નિષ્ફળ નીવડ્યા છે. ત્યારે તાજેતરમાં જ પડી રહેલા વરસાદને કારણે આ સમગ્ર વિસ્તારની અંદર ગટરના પાણી ઉભરાઈ જતા તેમજ આ વિસ્તારમાં ખૂબ જ ગીચતાવાળો અને અવરજવરવાળો વિસ્તાર હોવા છતાં અહીં ટ્રાફિકની સમસ્યાઓ પણ વિકરાળ સ્વરૂપમાં હાજર હોય છે. પરંતુ સત્તાધીશોએ જાણે કે આ વિસ્તારના લોકોને હેરાન પરેશાન કરવા માટેની સોપારી લીધી હોય તે રીતે આ વિસ્તારના લોકોના મૂળભૂત અને પાયાના પ્રશ્ને સત્તાધીશો અને વહીવટીતંત્ર જ્યારે કે દુર્લક્ષ સેવી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આ વિસ્તારના લોકો સવાલ કરી રહ્યા છે કે આ ચોમાસાની ઋતુની અંદર આ ઉભરાતા ગટરના ગંધાતા પાણી અને વરસાદના ભરાતા પાણી તેમજ આ ટ્રાફિક અને વાહનોના અડધણ પાર્કિંગના કારણે આ વિસ્તારના લોકોને ચાલવું તો ક્યાંથી ચાલવું તેવો સવાલ આ વિસ્તારના લોકો કરી રહ્યા છે. ત્યારે કે શું આ વિસ્તારના લોકોએ હવે પોતાના ઘર તરફ જવામાં અવર જવર કરવા માટે હેલિકોપ્ટર કે અન્ય કોઈ વાહનોની સગવડ કરવી પડશે તેવો કટાક્ષપૂર્વ વ્યવહાર વ્યવહાર પણ આ વિસ્તારના લોકો દ્વારા કરવામાં આવી રહ્યો છે. ત્યારે હવે જોવું રહ્યું કે ભાજપ શાસિત નગરપાલિકા આ ગટરના ઉભરાતા પાણી અને વરસાદના ભરા ભરાતા પાણીથી આ લોકોને છુટકારો લાવે છે કે પછી વહીવટીતંત્ર પણ અવારનવાર થતાં આ આડેધડ પાર્કિંગનો પણ કોઈ છુટકારો લાવે છે તેવો સવાલ સાવરકુંડલાના નગરજનો કરી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલાની Raftaar.